હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો અથાણા બનાવી રહ્યા છે, તો આ એક અથાણું હજી બાકી હતું મને બનાવવાનું. તો અત્યારે હું ખાંડ કેરીના તેલ વગરનું અથાણું બનાવી રહી છું કે વર્ષો વર્ષ સુધી ચાલે અને એકદમ સરસ, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે. થેપલા, પરોઠા, રોટલી કોઈ પણની સાથે તમે સર્વ કરો ને તો પણ એટલું જ સરસ ટેસ્ટી લાગે. તો એના માટે મેં અહીંયા 2 કેરી એટલે કે 1 કિલો કેરી અને 500 ગ્રામ જેટલા ગુંદા લઈ લીધેલા છે. એના આ રીતે જોઈ શકો છો તમે, છાલ ઉતારી અને મોટા મોટા કટકા કરી લીધેલા છે. જો તમારે છાલ ન ઉતારવી હોય તો પણ ચાલે, મને ન ગમે એટલા માટે હું છાલ ઉતારીને જ હંમેશા અથાણું બનાવું છું, એટલા માટે મેં છાલ ઉતારી લીધી છે. અને હવે ગુંદાને આ રીતે હાથેથી જ તમે મારશો ને એટલે છે ને ગુંદા તૂટી જશે. એમાં હળદર મીઠું લગાવી અને તમારે એમાં ઉમેરી દેવાના છે કેરી ભેગા જ. જો તમે એકલા ગુંદા ઉમેરશો ને તો શું થશે, ગુંદા કાળા પડી જશે, પરંતુ કેરી ભેગા ઉમેરશો ને તો કાળા નહીં પડે. અને એમાં થોડું આપણે હળદર મીઠું ઉમેરી દેવાનું છે, થોડું એટલે કે સાવ થોડું, કારણ કે ગુંદામાં લગાવેલું છે નમક આપણે એ ભૂલવાનું નથી એટલા માટે. અને હવે પછી એમાંથી જે એક્સેસ પાણી હોય એ નિતારી લેવાનું છે. જોઈ શકો છો તમે આ રીતે, કારણ કે આમ તો રેગ્યુલરલી તમે આમાં જ ખાંડ ઉમેરી દો ને તો ચાલે, એવી રીતે ઘણા કરતા હોય છે, પરંતુ હું એવી રીતે નથી બનાવતી અથાણા, કારણ કે બહુ બધી વાર લાગે પછી પાણીને ચાસણી થતા. અને આજે આપણે છે ને આવી રીતે સુકાવી દેવાના છે. જો હવા નીકળી જાય ને એટલું સુકાવવાનું છે, એટલે કે જરાક સૂકા થઈ જવા જોઈએ. હવે આપણે બધું લઈ લીધું છે, ગુંદા, કેરી, ગાજર, ખારેક એ બધું વસ્તુ લઈ લીધેલી છે. ખારેકને પણ પલાળી અને ખારેક અને ગાજર એ પણ પલાળી અને તમારે લઈ લેવાના છે. જોઈ શકો છો એ બધું આપણે એક વાસણમાં લઈ લેવાનું છે. આ રીતે મેં બધું ભેગું કરી અને લઈ લીધેલું છે. ગાજર અને ખારેક બંને 250 250 ગ્રામ લીધેલા છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરવાની છે, એટલે કે 1 કિલો કેરી હોય ને ત્યારે તમારે 1 કિલો સામે ખાંડ ઉમેરવાની હોય છે. મારી પાસે આજે વાટકો છે ને એ 300 ગ્રામનો છે, તો એ માપના અંદાજે ઉમેરી દઈશ. 300 ગ્રામનો છે એટલે 3 વાટકા છે ને ખાંડ ઉમેરીશું અને 1 વાટકો ગોળ ઉમેરીશ. એટલે મેં ગોળ અને કે ખાંડ બંનેનો ઉપયોગ કરેલો છે, બંને ઉમેરેલા છે. તમે કોઈ પણ એક વસ્તુ ઉમેરી શકો. જો ગોળ વધારે ઉમેરશો ને તો ગોળવાળું અથાણું થઈ જાય, પરંતુ ખાંડ ઉમેરવાની છે વધારે અને ગોળ આ રીતે હું થોડોક જ ઉમેરું છું, જેનાથી લચકેદાર અથાણું બનીને તૈયાર થશે. જોઈ શકો છો આ રીતે ભીલી ગોળ આવે ને કોલ્હાપુરી ગોળ અથાણા માટે, એ જ ગોળ મેં અહીંયા ઉમેરેલો છે. બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આમ તો આ અથાણું છે ને હંમેશા તડકા છાયામાં જ થતું હોય છે, પરંતુ હમણાં વાતાવરણ એવું હતું ને જ્યારે હું અથાણું બનાવતી હતી ને ત્યારે વરસાદનું વાતાવરણ હતું, તો મેં આ athanu તડકા છાયામાં નથી બનાવેલું, માત્ર એમ કે અડધી કલાકમાં બનીને તૈયાર થઈ જાય ને એ રીતે મેં athanu બનાવીને તૈયાર કરી લીધેલું છે. તો તમે જોઈ શકશો અલગ જ રીતે, કારણ કે વાતાવરણ જ એવું હતું કે વરસાદ આવતો હતો, તો તમે વરસાદી વાતાવરણમાં athanu તડકે મૂકી ન શકો, એટલા માટે આ રીતે મેં બધું બરાબર રીતે મિક્સ કરી દીધું છે. અને 2 થી 3 વખત મિક્સ કરશો ને આવી રીતે થોડી થોડી વારે ફેરવતા રહેશો ને તો શું થશે કે ખાંડ છે એ એના પાણીમાં જ ઓગળી જશે. તો આ જોઈ શકો તમે કેવું વાતાવરણ છે. હવે આ વાતાવરણમાં આપણે athanu મૂકવા કઈ રીતે જઈ શકીએ? athanu મૂકી જ ન શકાય. એટલા માટે મેં પછી જો વધારે રાખી શકીએ ને તો પણ athanu ખરાબ થઈ જશે, એમાં ફૂગ આવી જશે. એટલા માટે મેં પછી athanu જો આ રીતે પાણી થઈ ગયું ને પછી ચાસણી કરવા માટે ગેસ ઉપર ચડાવી દીધું. આ રીતે ગેસ ઉપર જ ચાસણી કરી લીધેલી છે અને એ ફટાફટ પણ થઈ ગઈ હતી, કારણ કે આપણે એમાં પાણી ઉમેરેલું જ ન હોય. કેરીના પાણીથી જ જે રસ થયો હોય એ જ રસ હોય, એટલે ચાસણી થતાં વાર નહીં લાગે. આ રીતે ધીમા ગેસ ઉપર તમારે ચલાવતા રહેવાનું છે અને ચાસણી કરી લેવાની છે. જોઈ શકો જરા પણ વધારાનું પાણી હશે ને એ ઉકળી જશે ને આ રીતે બબલ્સ આવશે. બબલ્સ આવવાના બંધ થઈ જાય ને પછી તમારે athanu ચેક કરવાનું. જોઈ શકો હું આ રીતે ચેક કરું છું, હાથેથી જ આ રીતે દોઢ તારી ચાસણી આવે ને એટલી ચાસણી કરવાની છે. તમે ચેક કરી શકો આ રીતે. અને આ અથાણામાં છે ને અઠવાડિયા જેટલો સમય લાગતો હોય, પરંતુ તમે આ રીતે બનાવશો ને ફટાફટ બનીને તૈયાર થઈ જશે, એટલે એમાં વાર પણ નહીં લાગે અને તમે તરત જ બનાવી અને તૈયાર કરી શકો છો. એટલે એક અઠવાડિયા જેટલો ટાઈમ હવે તમારે આપવો નહીં પડે. જોઈ શકો આ રીતે મેં બધું અથાણાની ચાસણી કરી લીધેલી છે અને આ રીતે હવે એને થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખી દઈશ. જોઈ શકો ઠંડુ થઈ જાય ને એટલે એકદમ સરસ જાડી ચાસણી થઈ જશે. જો કેવી સરસ જાડી ચાસણી થઈ ગઈ છે ને, બરોબર ઓના જેવી જ અથાણા તડકા છાયાની કરીએ ને એવી જ ચાસણી બનીને તૈયાર થશે. અહીંયા હું ધાણાના કુરિયા અને રાઈના કુરિયા લીધેલા છે. 100 ગ્રામ ધાણાના કુરિયા અને 100 ગ્રામ રાઈના કુરિયા એ રીતે લીધેલા છે. અને એને આપણે પીસી અને અહીંયા આમાં ઉમેરી દઈશું. મસાલો કરી લેવાનો છે. જોઈ શકો આ રીતે એને પીસી ધાણાના કુરિયા અને રાઈના ધાણાના કુરિયાને વધારે પીસવા પડે, રાઈના કુરિયા ન પીસો તો ચાલે. ધાણાના કુરિયાને પીસી અને અહીંયા મેં ઉમેરી દીધેલા છે. બરાબર રીતે મિક્સ કરી લેવાના છે અને પછી એમાં આપણે રાઈના કુરિયા ઉમેરી દઈશું. આ માપ તમે વધારે ઓછું કરી શકો, રાઈના કુરિયા વધારે ઓછા કરી શકો, ધાણાના કુરિયા વધારે ઓછા કરી શકો, તમને જે રીતે ભાવે ને એ રીતે કરી શકાય. અમારે ત્યાં મસાલો અથવા રસ વધારે ખવાય છે, બાળકો પણ રસ ખાતા હોય એટલા માટે હું વધારે રસવાળું athanu જ બનાવું છું, વધારે મસાલાવાળું જ athanu બનાવું છું. જેની લીધે તમે મારા અથાણાના વીડિયો જોયા હશે તો તમને ખ્યાલ હશે.
આ રીતે જોઈ શકો. હવે આપણે કુરિયાને થોડી વાર માટે રેસ્ટ આપી દેશું. એમાં જે ચાસણી ચડી જાય પછી આપણે મરચું પાવડર ઉમેરી દઈશું. જોઈ શકો છો, આ રીતે અહીંયા હું મરચું પાવડર ઉમેરી રહી છું અને બરાબર રીતે મિક્સ કરી દેવાનો છે. આમાં વધારે મસાલા નહીં જાય. જો તમને ગમે ને તો તમે ખડા મસાલામાં ઉમેરી શકો, એટલે કે સુકેલું લાલ મરચું ઉમેરી શકો, લવિંગ ઉમેરી શકો, મરી ઉમેરી શકો. પણ અમારે બાળકો પણ આ athanu ખાવાનું પસંદ કરે ને એટલા માટે હું આમાં કોઈ ખડા મસાલા નથી ઉમેરતી. બસ આવી રીતે સિમ્પલ athanu જ બનાવું છું, જેનાથી બાળકો આરામથી ખાઈ લેતા હોય છે એટલા માટે. અને આ athanu વર્ષો વર્ષ ચાલશે, જરા પણ ખરાબ નહીં થાય. અને આમાં આપણે ઝીરો ઓઇલનો ઉપયોગ કરેલો છે, જરા પણ ઓઇલ નથી નાખેલો. જોઈ શકો, આ રીતે બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અને એકદમ સરસ કાચની બરણી મેં લઈ લીધેલી છે, એમાં આપણે athanu સ્ટોર કરીશું. હંમેશા તમને કહું છું કે કાચના વાસણમાં જ હંમેશા અથાણાને સ્ટોર કરવું. કાચનો જાર હોય અથવા ગુંચા આવે છે, એ ગુંચા હોય તો એમાં જ તમારે athanu સ્ટોર કરવું, કે જેનાથી વર્ષો વર્ષ સુધી તમારું athanu ખરાબ નહીં થાય એની ગેરંટી મારી. કારણ કે કાચના વાસણમાં હંમેશા athanu સરસ રહે છે, એટલા માટે પ્લાસ્ટિકમાં ખરાબ થવાની શક્યતા વધારે હોય છે. જોઈ શકાય, આ રીતે હવે આપણે athanu સ્ટોર કરી લેવાનું છે. ભરી લઈશું બરણી. અમારે ત્યાં તો બધાને ખૂબ જ ભાવે છે. થેપલા, પરોઠા કે રોટલી કોઈ પણની સાથે સર્વ કરો, બધાને ભાવે છે. રેસીપી તમને કેવી લાગી એ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બીજી કોઈ રેસીપી જોઈતી હોય તો પણ કમેન્ટ કરજો અને આપણી ચેનલને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, bye bye.